હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે જો આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો જો આપણે ગુંદાની સિઝન શરૂ થઈ ગઈ છે. આમ તો હજી નથી થઈ, પણ આજે વળી માર્કેટમાં મળી ગયા, હસમુખ જોઈ ગયા છે તો લેતા આવ્યા છે. તો આપણે બનાવવાના છે ગુંદાના ઇન્સ્ટન્ટ આથણા. તો કેવી રીતે બનાવવું બધા જોજો અને તમે પણ ટ્રાય કરજો, કેમ કે બધાના ઘરે અલગ અલગ રીતે બનતા હોય. તો આપણે પણ આજે ગુંદાના આથણા બનાવવાના છે. તો તાત્કાલિક ખવાય એવા જ બનાવવાના છે, કેમ કે અત્યારે બનાવીને અત્યારે ખાઈ શકીએ. તો જો પહેલાં તો આપણે ચપ્પુથી આવી રીતે એને કટિંગ કરવાના છે અને બીજી રીત પણ તમને બતાવું હમણાં, પણ આ તો કોઈને હાથે ન ફાવે. તો જો આવી રીતે ચપ્પુથી બે રીતે કટિંગ કરી અને વચ્ચેથી ઠળિયો કાઢી નાખવાનો. આ રીતમાં તમને થોડીક વાર લાગશે, પણ જો આવી રીતે તમે કરશો તો તમારું કામ જલ્દી થશે. એટલે કે જો તાત્કાલિક એક તમે આની ઉપર આમ મારશો એટલે જો જલ વચ્ચેથી તૂટી જશે અને ઠળિયો પણ તરત જુદો પડી જશે. પણ આમાં થોડીક હાથ બગડે, ચીકણા થાય ને એવું રહે, પણ તમને હાથ જે ચીકણા થાય છે એને ચીકાશ હાથમાંથી કેવી રીતે કાઢવી એ પણ તમને બતાવીશ હમણાં. અને જો તમારે પહેલેથી જ તે જો હાથ ચીકણા ન કરવા હોય અને બહુ, તો તમે પહેલાંથી હાથ ઉપર તેલ લગાડી શકો, તો તમારા ઉપર હાથ ઉપર ચીકાશ ઓછી ચોંટશે અને ચોંટશે તો તમે સાબુથી ધોશો એટલે નીકળી જશે. ને અથવા તો જો તમારે તેલ ન ફાવતું હોય તમને હાથે લગાડવું, તો તમને જો આવી રીતે પહેલાં તો બધું મીઠું નાખી અને જો આવી રીતે એને થોડીવાર 5થી 10 મિનિટ અથવા તો અડધો કલાક આવી રીતે મીઠામાં રહેવા દેવાના છે. અને જો આવી રીતે મીઠું લગાડી અને આવી રીતે ચોળી નાખવાનું, એટલે જેટલી પણ ચિકાસ હશે એ તમારી બધી જતી રહેશે. અને હવે જો આપણે અડધો કલાક થઈ ગયો છે અને પછી આપણે જો આથણા લીધા છે તો એમાંથી જો આવી રીતે જે ચિકાસનો ભાગ હોય ને એ બધો આવી રીતે કાઢી નાખવાનો અને પછી પાણીથી આપણે ધોઈ લેવાના છે. અને સાથે સાથે જો મેં પણ શાક પણ મૂકી દીધું છે, કારણ કે આવની સૌથી છે તો મેં કીધું મારે બે કામ થઈ જાય. તો જો આપણે આથણાય થઈ જાય છે અને હારોહાર શાક સડી જાય છે. તો આપણે હવે બીજા ચૂલે શાક ફેરવી નાખીએ અને આ ચૂલે હવે આપણે આથણા બનાવવા મળશું. તો આથણા પણ હવે મૂકી દઈએ અને જો પ્રથમ તો આપણે એને તેલમાં ચડાવવાના છે. અને જો હવે તેલ નાખી દઈએ અને આમાંથી ઘણી ખરી ચિકાસ તો નીકળી ગઈ હોય અને થોડી ઘણી રહી ગઈ હોય તો એ તેલમાં ચડાવશો ને તો ઘણી ખરી નીકળી જશે.
તો મેં આમાં દોઢ જેટલું પાવડા જેટલું તેલ નાખ્યું છે, દોઢ પાવડું. અને તમને વધારે નાખો તોય પણ આમાં વધારે કાંઈ એવી જરૂર નથી પડતી, થોડુંક થોડા તેલમાં પણ આ બની જાય છે. અને હવે જો આપણે એને કન્ટિન્યુ આવી રીતે ચડવા દેવાના છે. અને જો આને પાણીમાં આપણે ધોયા હતા એટલા માટે જો કદાચ તેલ ઉડે તો આપણે એને ઢાંકી દેવાનું, અને નહીંતર પછી છાંટા ઉડે આપણને એવું થાય. અને એક ખાસ ધ્યાન રાખવાનું કે આ ચિકાસ હોય એટલે એ બધા છે ને એક બીજી પડ બધા ચોંટી જાય, તો એને અલગ અલગ પાડતું રહેવાનું, નહીંતર પાછું અંદરથી નહીં ચડે. ઓલા અલગ અલગ હોય તો બધા તમારા ગુંદા છે ને એ સરખી રીતે ચડી જાય. અને સાથે સાથે જો આપણે શાકનું પણ કામ કરતા જઈએ છીએ અને આપણે ગુંદા અને આથણા પણ થતા જાય છે. તો આવી રીતે જો ચડતા જાય છે અને બને ત્યાં સુધી આપણે ગેસ છે ને ફૂલ જ રાખવાનો છે, કેમ કે ધીમા તાપે તો પાછું વધારે વાર લાગશે અને પાણીનો ભાગ હોય આમાં, કેમ કે ધોયા છે આપણે એટલા માટે તો વાર લાગી જાય અને ચિકાસ પણ જતા વાર લાગે એટલા માટે. અને એવું લાગે તો તમે ધીમી ફ્લેમ પણ ક્યારેક ક્યારેક કરી શકો વચ્ચે. અને જો આવી રીતે એકદમ હાવ ચડી જાય ત્યાં સુધી આપણે આવી રીતે ચડવાના છે. અને ગુંદાને પાછા આપણે ચોંટી જતા હોય તો વચ્ચેથી પાછા અલગ અલગ કરતા જવાના છે અને જોતું જવાનું છે. અને મારે તો જો એક સાથે પાછું બીજું કામ છે, અવની બેન પાછા જાગી ગયા હતા તો વચ્ચે જો હું પછી એને હિંચકો નાખવા ગઈ, સુવડાવી પાછી અને બધું કામ હાલે છે. અને જો આવી રીતે અલગ પાડતી જાઉં છું તો એ વાત ધ્યાન રાખજો. અને એવું લાગે તો તમે એકાદું બહાર કાઢી અને તપાસ પણ કરી શકો. જો ચડી ગયા હોય અને ચિકાસ ન રહી હોય તો પછી આપણા અથાણા તૈયાર છે એવી રીતે માની લેવું. અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવું અને નહીંતર પાછું નીચે દાઝવા કરે. અને જો પછી આપણે મસાલા બધા કરવાના છે, પણ પહેલાં તો આપણે એકદમ ગુંદા ચડી ન જાય ત્યાં સુધી આને ચડવા જ રાખવાના છે. અને હવે આપણે મસાલાની પણ તૈયારી કરીશું. તો હું જો પહેલાં તો આપણે નાખવા મીઠું નથી બધું બાકી છે, પણ મીઠામાં આપણે ખારવા હતા એટલે મીઠું ન નાખો તો વધારે સારું. મેં થોડુંક નાખ્યું હતું પણ મારે થોડાક ખારા થઈ ગયા હતા, એટલે હું સજેસ્ટ કરીશ કે તમે મીઠું ન નાખતા, મીઠું એમાં ભળી ગયું હોય છે એટલા માટે. તમે ધોઈ નાખો પણ અંદર થોડું ઘણું ઉતર્યું હોય એટલે તમારા માપનું થઈ જશે. અને હવે આપણે નાખવાનું છે મરચું અને હળદર, તો એ પણ નાખી દઈએ. અને બને તો આપણે ગેસ પણ બંધ કરી દેવો અને ન કરો તો ધીમી ફ્લેમ રાખવી, કારણ કે મરચું બળી જશે તો પછી છે ને એનો ટેસ્ટ તમને થોડોક બળેલો લાગશે એટલા માટે. તો જો આપણે હળદર નાખી દીધી છે અને કોરું લાલ મરચું નાખવાનું છે, કેમ કે લસણવાળું હોય તો ખાંગડો હોય તો કંઈ સરખો ભળે નહીં એટલા માટે. તો કોરું મરચું નાખી દઈએ અને સરખી રીતે હલાવી નાખવાનું અને બધામાં ભળી જાય એ પ્રમાણે શેડવી નાખવાનું છે. અને મેં તો જો ગેસ બંધ જ કરી દીધો હતો, કારણ કે પછી મરચું બળે તો પછી આપણો ટેસ્ટ બગડી જાય, કેમ કે બળેલી સ્મેલ ભળી જાય અથાણામાં એટલા માટે. અને જો બધામાં હળદર અને મરચું ભળી જાય એવી રીતે હલાવી નાખવાનું છે. અને સહેજ તીખા હોય તો વધારે ખાવાની મજા આવે, કેમ કે આ ગુંદા સહેજ મોળા હોય અને ચીકાશવાળા હોય તો મરચું અને હળદરને આવે વધારે તો ખાવાની એક મજા આવે. અને એમાંયથી આપણે શાક અને રોટલા હોય તો તો gundanu athanu એકદમ સરસ સરસ લાગે ખાવામાં. તો ટ્રાય કરજો અને athanu કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. અને અમે તો જો ખાધા હતા અને 2-3 દિવસ તમારે આ બગડશે નહીં, 2 દિવસ તો તમે ખાઈ શકશો. અને અમે જો 2 દિવસ માટે બનાવ્યા હતા, 2 દિવસમાં તમારે પૂરા થઈ ગયા હતા. તો જો આવા બન્યા છે અને કેવા બને કોમેન્ટ કરજો, તમે બનાવજો અને તમારો રિવ્યૂ પણ શેર કરજો. અને મળશું આવા વીડિયો સાથે.